હાલો ને સૌ ભેળા થઈને જાય dwarka ધામ. dwarka પછી છે ભાઈ દ્વારકાધીશનું મંદિર બંધ છે, તો આપણે ભાઈ બારોબારથી ગોમતીજી છે ને ભાઈ આજે બહુ ખાલી છે, બહુ ભરતું નથી, ભર નથી. સેવા કેમ્પ બધા ચાલુ થઈ ગયા છે, નાસ્તાનો બધા જે પ્રોગ્રામ. જે ભાઈના હવારના ગોતતા હતા ને ભાઈ સેલિબ્રિટીને, એ અત્યારે સાહેબ ભેગા થયા ભાઈ. આપણે આખું dwarka રખડી આવીને ગોતવાનો હતો ને, એટલે છેલ્લે સાહેબ ભાઈ મીઠાના અગરમાં મળ્યા અમને.
વીસક જેવું બાકી છે, થોડીક વાર પહોંચી જાય. બાકી કાંઈ.
બસ હાલો ને સૌ ભેળા થઈને જાય dwarka ધામ, માધવનો ત્યાં મેળો ભરાય છે. જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક ફરી વ્લોગ વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? તો આજે ભાઈ અમે જઈ રહ્યા છીએ, હું ને મારા મોટો ભાઈ બે dwarka જઈએ છે ભાઈ. ગાઈસીસ આપણે ને ભાઈ તૈયાર થતા તેમાં વાર લાગી ગઈ. જો આપણો મોટો ભાઈ છે ને, જો ગાડી અહીં તૈયાર કરીને રાખી છે ભાઈ, ચાલુ બાલુ. હા રોહિત યોન સડી ગયા. કેમ છે? જય દ્વારકાધીશ. ફટાફટ છે ને ભાઈ અટાણે બપોર થઈ ગયા છે ને, હાલો તૈયાર થઈ ગયા, સડી જાય ખાઈ ગયા. બહુ આજે મોડું કરવું નથી, બપોર થઈ ગયા, સાડા બાર વાગી ગયા. હાલ જાવ તમને આગળ જઈને પછી આપણે છે ને ભાઈ પ્રતાપભાઈ paddu vlog કરીને છે ભાઈ, એના ભેગા થોડીક વાર હાલીએ, જો ભેગો થઈ જાય ને તો તો કન્ટિન્યુ રહેજો આગળ વીડિયો. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે છે ને ભાઈ dwarka પહોંચી ગયા છે. ડાયરેક્ટ છે ને dwarka જેવા રસ્તાના બહુ શોટ લીધા નથી, પણ આપણે રિટર્ન જાઉં ને ત્યારે આપણે છે ને રસ્તાના આપણે છે ને બધા કેમ્પના શોટ લેતા જાઉં. અત્યારે છે ને આપણે ભાઈ dwarka પગી ગયા છે. જોઈ લ્યો ધૂળેટીની ભવ્ય ભાઈ છે ને તૈયારી થઈ રહી છે મહોત્સવની. ફૂલ ડોર્સ ફૂલ ડોર્સ કહેવાય. તો મિત્રો દ્વારકાધીશના મંદિરના દર્શન કરી લ્યો ભાઈ, કેમ કે અંદર તો ફોન લઈ જવા દે નહીં કદાચ, પણ અત્યારે મને એમ છે કે તડકો છે એટલે મંદિરે પણ બંધ હશે. તો આપણે હે ને ભાઈ બારોબારથી જ દર્શન કરવાનું થાય ભાઈ. તો બધાય કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો ને દ્વારકાધીશના દર્શન કરી લ્યો ભાઈ. dwarka પછી ભાઈ દ્વારકાધીશનું મંદિર બંધ છે, તો આપણે હે ભાઈ બારોબારથી દર્શન કરી લેવું. દર્શન કરીને પછી આપણે જાશું દરિયા કાંઠે. દરિયાના કાંઠે થોડીક હવા ખાવા જાઉં ભાઈ, કે દ્વારકામાં તડકો આજે બહુ છે, અતિશય તડકો છે. પાછળ ભાઈ હા ને આમાં લાદી રાખેલા ને સો, એટલે વધારે તપ પડે છે. અમારા ભણે ભત્રીજાને છે ને ચંપલ નથી, મજા નથી આવતી નહીં છે ચંપલિયા પગ ભરે. મિત્રો આપણે અહીં અહીંયા બારોબાર દર્શન કરીને પછી આગળ દરિયા કાંઠે જઈએ. પછી છે ને આપણે જાઉં આગળ કેમ્પ લાગ્યા કે નથી લાગ્યા એ તમને બધી માહિતી અપાય. તો કન્ટિન્યુ રહેજો આગળ વિડીયોમાં ને વિડીયોમાં હે ને ભાઈ તમે જય દ્વારકાધીશ કમેન્ટ કરી નાખજો.
તો મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને ભાઈ હવે છે ને આપણે દરિયાકાંઠે જઈ આપણે આવી ગલીઓમાં રખડીએ. જો ભાઈ, દ્વારકાની ગલીઓમાં જ રખડી ત્રણે ત્રણ. મારા ભાઈ તો જોયું નતું, પણ આ તો મેં તો બધું અહીંયા જોયેલું છે.
આપણે પછી નથી.
જોયો તો ત્યાં બાજુ આવ્યો તો કઈ દી?
ના ના ભાઈ, આમાં રોહિતભાઈને કેદી નહીં.
હા, હું તો ઘણી વાર આવી ગયો. સમજો, આવી ગલીઓ છે ભાઈ દ્વારકાની. તો ગાઈસ, આપણે આવી ગયા છે ભાઈ ગોમતી ઘાટે. ભાઈ ગોમતીજી છે ને ભાઈ આજે બહુ ખાલી છે, બહુ ભરતું નથી, ભર નથી. દરિયો ઓર છે એટલે બહુ પાણી છે નહીં ગોમતીજીમાં. જો પક્ષીડાન મમરા ના ખાય, મમરા નાખતા નાખ નાખ, મમરા નાખ, આમ આમ નાખાય, આમ નાખ, દે દે હુકલ નાખતા ભાઈ. મિત્રો, પક્ષીડાને મમરા નાખ્યા પણ ઉડી ગયા, ખાધા નહીં. ને ગોમતીજી આજે ઓર છે ભાઈ. જો ઘણા બધા નાવા પડ્યા માણસો. ગોમતીજીમાં નાય તો હું નહીં નાખું, પણ એકચ્યુઅલીમાં મારી પાસે કપડાં નથી બીજા. બીજી જોડી કપડાં હોત ને તો આપણે નાઈએ નાખત ગોમતીજીમાં, પણ આપણી પાસે કપડાં નથી ને ભાઈ, ત્યાં લાચાર છે. બાકી તો આપણે નાવાનો આપણે બહુ ફૂલ શોખ છે. બધા છે ને નાય, જો ગોમતીજીમાં સ્નાન કરે. ગાય માતાજી બધાને હેરાન કરે છે ગૌ માતા. હાલો હું તમને મછલી બતાવું, મછલી જો આ મછલી રે ભાઈ, દેખાતું નથી, મને નથી દેખાતું, બધાને દેખાતું, મને નથી દેખાતું બહુ. તો ગાઈસ, ગોમતી ઘાટે રખડીને ભાઈ આપણે આવી ગયા છે પાછા મંદિરે દર્શન કરવા માટે. હવે છે ને ભાઈ આપણે છે ને આજે ખચકાવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા હુકલભાઈ જો હજી ફોટા પાડે છે. આપણે છે ને ભાઈ અહીંથી નીકળવાનો સમય થઈ ગયો છે.
ચાર વાગે હાલો.
અમારે ખરીદી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ભાઈ ખરીદી કરી નાખી. એટલે મસ્ત આભૂષણ ને એવું છે ભાઈ. જો મૂર્તિઓ ને કાનાની મૂર્તિઓ કેવી મસ્ત મસ્તની છે.
આપણે ભાઈ દ્વારકામાંથી ખરીદી કરીને આવી ગયા છે ભાઈ. dwarka બારોબાર નીકળી ગયો છે. એટલા તડકો ભાઈ, તડકો બહુ પડ્યો, ગરમી બહુ જોરદાર થતી છે ને ભાઈ. તો આપણે આવી ગયા ભાઈ ઠંડો ઠંડો શેરડીનો રસ પીવા માટે ભાઈ છે ભાઈ છે ને આપણા માટે શેરડીનો રસ બનાવે છે. શેરડીનો રસ પી અને પછી આપણે પાછા ગુરગટ દ્વારા નીકળી જશું ને કેમ્પ જોતા જશું ને આપણો મિત્ર પદિયો paddu vlog ગોતવાનો છે ભાઈ. તો આપણે છે ને પહેલા છે ને આપણે ઠંડો ઠંડો છે ને ભાઈ શેરડીનો રસ પી લઈ અને પછી જઈએ આગળ. હા હા મજા આવી ગઈ ભાઈ, ગરમી એટલી હતી ને દ્વારકામાં, તાર ના છૂટકે પીવો જ પીડ્યો. જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો પદયાત્રીઓ માટે ભાઈ છે ને ભાઈ આ સેવા કેમ્પ બધા ચાલુ થઈ ગયા છે. નાસ્તાનો બધા જે પ્રોગ્રામ છે ભાઈ, ગુલ્ફીના ભાઈ બધા છે ને ભાઈ પ્રોગ્રામ ચાલુ છે અત્યારે, નાસ્તો ને પાણીનો ને બધું. તો ગાઈસ જય દ્વારકાધીશ. બધા માટે ભાઈ નાસ્તો ચાલુ થઈ ગયો છે યાત્રિકો માટે ભાઈ. આગળ એ સેવા કેમ્પના ભાઈ કેમ્પ છે ને હજી બનવાના ચાલુ જ છે. તો આપણે ભાઈ આપણે નાસ્તો લઈ લીધો છે. જે ભાઈને હવારના ગોતતા હતા ને ભાઈ સેલિબ્રિટીને, એ અત્યારે સાહેબ ભેગા થયા ભાઈ. આપણે આખું dwarka રખડી આવીને ગોતવા હતા ને ક્યાંય ના મળ્યા ને છેલ્લે સાહેબ ભાઈ મીઠાના અગરમાં મળ્યા અમને અમારા પદુભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, કેમ છે?
બસ મજામાં. તમને મળી ગયા એટલે અમને યાર આમ સ્વર્ગ મળી ગયું કહેવાય.
ના ના ભાઈ, અમે તમને મળી ગયા એટલે અમને સ્વર્ગ સ્વર્ગ મળી ગયું કહેવાય ને ભાઈ.
બસ આવી dwarka, વીસક જેવું બાકી છે, થોડીક વાર પહોંચી જાય, બાકી કાંઈ તકલીફ છે નહીં.
બસ તમારો મેં વિડીયો તમે મૂક્યો હતો ને જોયો હતો ને તે પછી અમે તમને કહ્યું ના ગોતતા હતા પણ તમે મળતા જ નહોતા.
ના ના, એવા જાજા એવા બહુ મેસેજ આવે ને એટલે ડાયરેક્ટ વિડીયો બનાવીને મૂકજો કે અહીં પહોંચ્યા, અહીંયા પહોંચ્યા.
એટલે મેં સાંજના ખબર જ કમેન્ટ કરી હતી, ખબર ક્યાં પૂગ્યા, તમે કીધું જુવાનપુર પૂગ્યા.
ના ના, કમેન્ટ ને બહુ આવે, પણ આ શું બધું હાલવાનું ને એડિટિંગ ને બધું ભેગું થઈ જાય એટલે બધું ભેગું નથી થતું બધું.
હા હા તો હાલો પછી મળ્યા.
મળ્યા પાકો ચાલો.
વિસિયા ક્યારેક જવાના પૂગ્યો?
વાહ, દ્વારકાધીશના ચરણોમાં પહોંચી જાય એટલે ડાયરેક્ટ વીસીએ.
પરમ દિવસે પૂગી જાઓ કે?
હા,
તો પરમ દિવસે હું એમનો આવે વિસિયા ધારો એવા.
કાંઈ વાંધો નહીં.
હાલો તો મળ્યા પાસે. જય દ્વારકાધીશ ભાઈ. હાલો તો મિત્રો આપણે ભાઈ પ્રદીપભાઈ મળી ગયા ને હવે છે ને આપણે આપણા ઘર તરફ ખસકાવીએ હવે. હાલો તો મિત્રો ભાઈ હવે છે ને આપણે ભાઈ પદુભાઈ યારે મુલાકાત થઈ ગઈ છે. હવે છે ને ભાઈ આપણે અમે કેમ્પના ભાઈ વિઝિટ કરતા કરતા આપણે ઘર તરફ ખચકાવી, કેમ કે ભાઈ અંધારું થઈ જાય ને પછી આપણા મોબાઈલમાં પણ પચીસ ટકા જ બેટરી વધી છે, જાજી બેટરી છે નહીં. તો મળીએ આગળ વિડીયોમાં, બરાબર? વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરતા રહેજો ખાસ કરીને.
મેળો.
પડે ભલે લાખો વેરી તોય જીત રે.
ખાલી ખાલી ગયો.